દોસ્તો, ઘણા લોકો જે sb hindustani ટીમના જે વિડીયો જોતા હશે અને ઘણા લોકો કોમેડી વિડીયો બનાવતા હશે, પણ તમને કહી દઉં કે એમની ઇન્કમ કેટલી છે. દોસ્તો, હાલમાં વરસાદનો મોસમ છે એટલે અમુક ટાઈમે વિડીયોની થોડી ગેપ રહે છે અને કહી દઉં કે આ વિડીયો ખાલી મોટિવેશન માટે છે. દોસ્તો, ઘણા લોકો જે sb hindustani ટીમને જોઈને મસ્ત રીતે જે કોમેડી વિડીયોની ચેનલ બનાવી નાખતા હોય છે, તો ખાસ એમના માટે મોટિવેશન માટે વિડીયો બનાવ્યો છે તમારા ભાઈએ. તો sb hindustaniની ઇન્કમ કેટલી છે તમે જોઈ લો. પહેલા આપણે ગૂગલ ખોલીશું. દોસ્તો, ગૂગલ ખોલીને પછી આપણે સર્ચિંગમાં જઈશું ને સર્ચિંગમાં પછી આપણે sb hindustani જે ઇન્કમ લખીશું. દોસ્તો, ગૂગલના અંદર sb hindustani ઇન્કમનું લખીને ફાઇનલી પછી સર્ચિંગમાં કરશો એટલે ફાઇનલી સર્ચિંગમાં આવી જશે. દોસ્તો, પછી સર્ચિંગમાં આવીને ફાઇનલી પછી ઉપર sb Hindustani next work ઇન્કમનું છે તેના ઉપર ક્લિક કરીશું. એના ઉપર ક્લિક કરશું એટલે ફાઇનલી sb hindustaniનો લોગો આવી જશે. તો દોસ્તો, એમને સબસ્ક્રાઇબની વાત કરીએ તો એમને 18 લાખ સબસ્ક્રાઇબ છે અને વિડીયોની કન્ટેન્ટ એમને કેટલા નાખ્યા છે? 1619 નાખ્યા છે. અને ચેનલની સ્ટાર્ટિંગ કરી તો 2017માં કર્યું હતું. તમે જેવા નીચે જશો તો sb Hindustani નેટવર્કરનું આવશે, તો એના અંદર તમને ડોલરો જે બતાવશે પણ એ ડોલરો થોડા અલગ હોય છે. દોસ્તો, આના અંદર અંદાજે લખેલું છે કે 40,000 જે મહિનાના ડોલર બને છે, 3 મહિનાના 123 ડોલર બને છે. એના અંદર ઉપર લખેલું તો 495 એટલે 4,95,000 ડોલર એવા બતાવે છે. આપણે ફટાફટ ગૂગલ ચાલુ કરીને ફટાફટ ડોલર રેટ લખીએ એટલે ફાઇનલી ડોલરનો જે કિંમત આવી જાય છે. દોસ્તો, હાલમાં ડોલરની રેટ છે 83 રૂપિયા અને 51 પૈસા. દોસ્તો, પછી આપણે નીચે રોટિંગ કરશો એટલે ફાઇનલી પછી નીચે 83 રૂપિયા હશે અને ઉપર એક લખેલો હશે. તો દોસ્તો, આપણે અંદાજે લખવા જઈએ 2.5 લાખ ડોલર લખવા જઈએ તો એની ઇન્કમ તમે જોઈને પણ ગભરાઈ જશો. ત્યાર પછી આપણે 2.5 લાખ જે ડોલર કમ્પ્લીટ લખીને પછી એની કિંમત આવે છે 20,87,000 રૂપિયા. દોસ્તો, તમારા ભાઈએ અંદાજે ઇન્કમ લખી છે, કદાચ ઓછી પણ થઈ શકે અને કદાચ વધારે પણ હશે. તો ઘણા લોકો કોમેડી વિડીયો બનાવતા હોય છે, એમના માટે સ્પેશિયલ આ વિડીયો મોટિવેશન માટે છે. અને માતાજીને એટલી નમ્ર વિનંતી કે sb hindustani ટીમને હજી પણ વધારે. તો દોસ્તો, આ હતી sb hindustani ટીમની ઇન્કમ. દોસ્તો, આ યુટ્યુબના એલ્ગોરિધમથી વાત કરું છું, કદાચ ઓછી પણ હોઈ શકે છે, કદાચ વધારે પણ હોઈ શકે છે. દોસ્તો, આ કોઈને વિડીયો મગજમાંથી લેવો નહીં, ખાલી આ મોટિવેશન વિડીયો માટે હતો. અમુક લોકો જે યુટ્યુબમાં અડધું કામ કરીને મૂકી દે છે, એમના માટે ખાસ હતો આ વિડીયો. તો આપણી ચેનલમાં તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને કોમેન્ટ કરી દેજો અને બેલ લાઇકને કરવાનું ક્લિક કરવાનું ભૂલતા જ નહીં.